surat મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા ખટોદરા જળ મથકમાં 1219 મિલીમીટર વ્યાસની પાણીની લાઇન બદલવાની કામગીરી અને મજુરા ગેટ મેટ્રો રેલ લાઇનને નડતરરૂપ 450 મિલીમીટરની પાણીની લાઇન શિફ્ટ કરવાની કામગીરી હાથ ધરાશે, જેને પગલે 3 અને 4 જૂન શનિવાર તેમજ રવિવારે અઠવા ઝોન, ઉધના ઝોન તથા સેન્ટ્રલ ઝોનના કેટલાક વિસ્તારોમાં પાણી પુરવઠો સપ્લાય કરી શકાશે નહીં, તેમને હાઇડ્રોલિક વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. surat મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગે જાહેર જનતા માટે જારી કરેલી સૂચનામાં જણાવ્યું છે કે સાઉથ ઝોન ઉધના એમાં આવેલા ખટોદરા જળ વિતરણ મથક ખાતેની ઓવરહેડ ટાંકીની આઉટગોઈંગ 1219 મિલીમીટર વ્યાસની એમએસ લાઇનના લીકેજ રિપેરિંગ અને મજુરા ગેટ ખાતે મેટ્રોની કામગીરીમાં નડતરરૂપ 450 મિલીમીટર વ્યાસની શિફ્ટિંગ કરવામાં આવેલ નળિકાનું હયાત 1100 મિલીમીટર વ્યાસની નળિકા સાથે જોડાણની અગત્યતા કામગીરી 3 જૂનના રોજ સવારે 8થી રાત્રે 9 કલાક સુધી હાથ ધરવામાં આવશે, જેથી ખટોદરા ઓવરહેડ ટાંકી ભરી શકાય તેમ ન હોવાથી તેમજ રાંદેરની ખટોદરા જતી ટ્રાન્સમિશન નળિકા ઉપર શટડાઉન હોવાથી અઠવા જળવિતરણ મથકની અંડરગ્રાઉન્ડ ટાંકી દ્વારા અપાતો નિયમિત પાણી પુરવઠો આપી શકાય તેમ નથી. ત્રીજી જૂનના રોજ સાઉથ ઝોન એટલે કે ઉધના ઝોન એના પાટ વિસ્તાર ખટોદરા ઓવરહેડ ટાંકી દ્વારા અપાતો બપોરે અને સાંજના સવારના સપ્લાયમાં સમાવિષ્ટ વિસ્તાર સપ્લાયનો ખટોદરા જીઆઈડીસીનો વિસ્તાર અને સાઉથ વેસ્ટ ઝોન એટલે કે અઠવા ઝોનના પાટ વિસ્તારમાં સમાવિષ્ટ નવી સિવિલ હોસ્પિટલનો વિસ્તાર તેમજ સવારના બીજા સપ્લાયરમાં 8:30થી 12:30 સમાવિષ્ટ પીપલોદ ગામતળ, ઉમરા ગામતળ, city light, SVNIT college, Veer Narmad university, Ichchhanath, Kargil ચોક વગેરે વિસ્તારની સોસાયટીઓ તથા તેના સંલગ્ન વિસ્તારમાં પાણી પુરવઠો આપી શકાય તેમ નથી. તો ચોથી જૂનના રોજ સાઉથ ઝોન એટલે કે ઉધના એ ઝોનના પાટ વિસ્તારમાં ખટોદરા ઓવરહેડ ટાંકી દ્વારા અપાતો સવારે અને બપોરના સમયે ખટોદરાનો વિસ્તાર, સેન્ટ્રલ ઝોન પાટ વિસ્તારમાં દક્ષિણ વિભાગના સવારના સપ્લાયમાં સમાવિષ્ટ વિસ્તાર બેગમપુરા, સલાબતપુરા, ગોપીપુરા, સગરામપુરા, નાનપુરા, રુદરપુરા, સોનીફળિયા તેની આજુબાજુના વિસ્તાર અને સાઉથ વેસ્ટ ઝોન એટલે કે અઠવા પાટ વિસ્તાર દ્વારા નવી સિવિલ હોસ્પિટલની વિસ્તાર સવારના પ્રથમ સપ્લાયમાં સવારે 5થી 8 સમાવિષ્ટ Athwa gate, Athwa police line, Panas Gamtal, Ghoddod road, Ramchowk, Sarjan society, Panjrapol તથા આજુબાજુની સંલગ્ન સોસાયટીઓ તેમજ સવારના બીજા સપ્લાયમાં 8:30થી 12:30 સમાવિષ્ટ પીપલોદ ગામતળ, ઉમરા ગામતળ, એસવીએનઆઈટી કોલેજ, વીર નર્મદ, કારગિલ ચોક વગેરે વિસ્તારમાં સમાવિષ્ટ યુનિવર્સિટી, ઈચ્છાનાથ સોસાયટીઓ તથા તેને સંલગ્ન વિસ્તારમાં પાણી પુરવઠો અસંત અવરોધાય ઓછા પ્રેશરથી નહિવત મળવાની શક્યતા રહેલી છે. આમ surat મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા પાણીની લાઇન બદલવાની કરાનાર કામગીરીને લઈને ત્રણ ઝોનમાં પાણી કાપ સહિતની સમસ્યા સર્જાઈ શકે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.